VADODARAના માનીતા અને જાણીતા રિયલ એસ્ટેટ ગ્રુપ દેવાષય ગ્રુપ દ્વારા VADODARA શહેરના કપુરાઈ ચોકડી ખાતે અદ્યતન સુવિધા સાથે દેવાષય વેરોનિકા સાઇટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અપર મિડલ ક્લાસને પોસાય એવા ભાવમાં ડુપ્લેક્સ મકાનની સ્કીમનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. પાસઠ લાખથી શરૂ થનાર આ ડુપ્લેક્સમાં અનેક સુવિધાઓ પણ મૂકવામાં આવી છે. દરેક ડુપ્લેક્સ ભૂકંપ જેવી આપદા નુકસાન ન થાય તે માટે આરસીસી સ્ટ્રક્ચર, ફ્લોરિંગમાં વિટ્રીફાઈડ ટાઇલ્સ, કોપર વાયરિંગ સાથે ક્વોલિટીવાળું ઇલેક્ટ્રિફિકેશન, ડિઝાઇન વોશરૂમ સ્મૂથ પ્લાસ્ટરવાળા પેન્ટ, કિચનમાં ગ્રેનાઇટ કાઉન્ટર તથા સ્ટેનલેસ સ્ટીલના ડોર વિન્ડો લેવલ વોલ્સ, ઘરના દરવાજાઓ ખિડકીઓના સ્ટાઇલિશ લુક જેવી સુવિધાઓ ડુપ્લેક્સમાં ઉપલબ્ધ છે. જ્યારે સોસાયટીમાં ક્લબ હાઉસમાં game zone, gymnasium, banquet hall, સોસાયટીમાં આવતાની સાથે જ ભવ્ય એન્ટ્રન્સ ગેટ, કોમન એરિયામાં C C T V surveillance, security cabin, rain water harvesting, street light, E V charging point, underground cabling, video door phone, સોસાયટીના કોમન કેમ્પસમાં મ્યુઝિક સિસ્ટમ અત્યાધુનિક સુવિધાઓ સાથે સુસજ્જ છે. દેવાષય વેરોનિકા દેવાષય ગ્રુપ દ્વારા સ્પેશિયલ ઓફર પર લોન્ચ કરવામાં આવી છે, જેમાં ડાઉન પેમેન્ટ પર છ ટકા વાર્ષિક વ્યાજ પઝેશન સુધી રહેશે. આ ઓફર ફક્ત પચીસમી ફેબ્રુઆરી સુધી જ ઉપલબ્ધ રહેશે. VADODARAના કપુરાઈ ચોકડી ખાતે દેવાષય ગ્રુપનું વડોદરાવાસીઓ માટે નવું નજરાણું એટલે દેવાષય વેરોનિકા સાઇટના લોન્ચિંગમાં ગાયત્રી ઉપાસક પરમ પૂજ્ય હર્ષદ બાપા, ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા, શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ, દેવાષય ગ્રુપના ડાયરેક્ટર આશય શાહ, વિરેન્દ્ર વાસિયા તથા ગ્રુપના અન્ય પદાધિકારીઓ તથા પરિવારજનો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
ગેટ તમારા ઘર એ પૂર્વ પશ્ચિમમાં
जो हमारा फर्स्ट फ्लोर है उसमें जिम और गेम गेम जोन है और जो ग्राउंड फ्लोर है उसमें वेटिंग एरिया और वेटिंग हॉल। उसके
बड़ा है बी के कंपेरेटिवली। तो ए का जो मिनिमम मिनिमम प्लॉट एरिया है, वो nine hundred and seven square feet है। बट ये पूरा प्लॉट जो है वो one lakh thirty five thousand square feet है। बट अभी अगर आप वो जो पूछे हैं, उसमें भी डिपेंड करता है, डिफरेंट डिफरेंट।
દેવાષય વેરોનિકા અમો પંદર વર્ષથી આ ગ્રુપ દ્વારા સ્કીમ કરી રહે છે, પરંતુ બંગલાની scheme three side open bungalow જે કપુરાઈની અંદર અમે લોન્ચ કરવા જઈ રહ્યા છે. સેમ્પલ હાઉસ રેડી થઈ ગયેલ છે અને કપુરાઈના દરેક બિલ્ડર્સ લોબીને મારી વિનંતી છે કે એમ્યુનિટીઝ પર ભાર આપી અને સારી બ્રાન્ડ આપવાની અંદર અમે માનીએ છીએ. તો જેગુઆર ફિટિંગથી લઈને વિટ્રીફાઈડ ટાઇલ્સથી લઈને three side open villa, elevation સરસ bungalow plus parking, four wheeler parking, campus, એની પર સૌથી વધારે ભાર અમે લોકોએ આપ્યો છે. તો મારી વડોદરાવાસી જનતાને વિનંતી છે કે એકવાર અવશ્ય અહીંયા પધારો એવી મારે નમ્ર અપીલ છે. Thank you.
આજે દેવાષય વેરોનિકાનું સાઇટનું ઓપનિંગ છે. જે હિતેશભાઈ છે, એમનું આખું ગ્રુપ છે, એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જ એક કપુરાઈમાં એક નવું નજરાનું ખૂબ વિકાસ થઈ રહ્યો છે વડોદરામાં. ચારે કોરે જ્યારે વિકાસ થતો હોય, દરેક ગામડાઓ પણ હવે મેઇન શહેરમાં આવવા લાગ્યા છે, ત્યારે કપુરાઈમાં પણ વસ્તી વધી રહી છે અને સાથે સાથે લક્ઝરિયસ ફ્લેટ્સની પણ ડિમાન્ડ વધતી હોય ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છા છે આખા ગ્રુપને. સાથે આ વિસ્તારમાં જે લોકો રહેવા આવવાના છે એમને પણ શુભેચ્છા છે કે ખૂબ સારી રીતે જે ફ્લેટ્સમાં જે સુવિધાઓ હોવી જોઈએ એ સુવિધાયુક્ત આ ફ્લેટ્સ એ લોકોને મળવાના છે.
આજે દેવાષય વેરોનિકા દેવાષય ગ્રુપ આ એક નવું સોપાન લાવી રહ્યું છે કપુરાઈ વિસ્તારમાં. દેવાષય ગ્રુપ દેવાશયના નામથી બે હજાર દસથી કાર્યરત છે. આમ ત્રીસ વર્ષથી જે ભાગીદારો જોડાયેલા છે તે કાર્યરત છે. તો દરેક પોતાની એક એક્સપર્ટીઝ લઈ અને વડોદરાની જનતાને કંઈક આગવું આપી શકે એના માટે આ સોપાન લઈને આવ્યું છે. આ વિસ્તારની સૌથી સારી, વન ઓફ the best એમ્યુનિટીઝવાળી, one of the best એલિવેશનવાળી scheme છે. છતાં પણ આજે અમે એક નવી ઓફર લઈને આવ્યા છે કે ડાઉન પેમેન્ટ પર છ ટકા વાર્ષિક વ્યાજ પોઝેશન સુધીને આપવામાં આવશે. તો વડોદરાની જનતાને, વડોદરાના દરેક નાગરિકને એવી અપીલ છે કે એક વખત અવશ્ય વિઝિટ કરો, જેથી કરીને તમને તમારા સપનાનું ઘર અફોર્ડેબલ કિંમતે અને તમારા ફાયદામાં તમને મળી શકે.
શું શું એમ્યુનિટીઝ અત્યારે આપવામાં આવી છે?
સ્વિમિંગ પુલ છે, જીમ છે, ક્લબ હાઉસ છે, આપણે શું કહેવાય, ગેટેડ કમ્યુનિટી છે. આખી કમ્યુનિટીમાં twenty four seven music system આપવામાં આવે છે, જેથી કરીને એક આહલાદક વાતાવરણ અહીં સર્જાઈ શકે.
લેન્ડમાર્ક બનવા માટેની શું સુવિધા છે?
દેવાષય લેન્ડમાર્ક?
એક તો ચોવીસ મીટરના મેઇન ટીપી રોડ પર છે આ સ્કીમ. એરિયાનું સારામાં સારું એલિવેશન છે. આ આખા સમગ્ર કપુરાઈ વિસ્તારમાં બહુ જૂજ સ્કીમ હશે, કદાચ નહિવત પ્રમાણમાં હશે, જે સ્વિમિંગ પુલ અને આટલી એમ્યુનિટીઝ સાથે આવી રહી છે અને એ પણ આ કિંમતમાં માત્ર પાસઠ લાખથી અહીં ડુપ્લેક્સની શરૂઆત થાય છે, જેથી કરીને આ એક અલગ રીતે ઉભરી આવશે.
નજીકમાં શું શું અહીંયા જોવા મળે છે? માર્કેટ છે?
તમે એવું સમજો, કપુરાઈથી માત્ર બસો ચારસો મીટરના ડિસ્ટન્સ પર આવેલી છે કપુરાઈ ચોકડીથી આ સ્કીમ, જેથી કરીને વડોદરા સિટીથી ખૂબ જ નજીક છે, નેશનલ હાઈવેથી ખૂબ જ નજીક છે. અહીં સ્કૂલ, હોસ્પિટલ, કોલેજીસ બધું જ ખૂબ જ નજીક તમને મળી રહેશે.
ફ્યુચર અપ્રેઝલ વેલ્યુ કેવી હશે?
ફ્યુચરની અપ્રાઇઝલ વેલ્યુ તો બહુ જ સારી છે, કારણ કે કોર્પોરેશન લિમિટમાં છે, એટલે ડ્રેનેજ પાણીની સુવિધા મળશે. ચોવીસ મીટરનો ટીપી રોડ છે અને હાઈવેથી માત્ર દસ મિનિટના વોકિંગ ડિસ્ટન્સ પર છે, જેથી કરીને બધી જ સુવિધા મળી રહેશે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ. દેવાશયનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે ત્યારે ધરતીનો છેડો ઘર, એટલે દરેક માણસ આખા બધી જ ફરે પણ છેલ્લે આવે તો એ ઘરે આવે. આ સુંદર, રમણીય, નયનગમ્ય આ મકાન બાંધે છે. ભગવાન આમાં રહેનાર સુખ, શાંતિ અને સમૃદ્ધિથી સભર રહે એ જ મા ગાયત્રીને પ્રાર્થના. આ બહુ સુંદર કામ કર્યું છે.